હેલો વિદ્યાર્થી મિત્રો, હું નિલેશ પટેલ. સ્વાગત છે આપણું આપણી MS Vision coaching classes of પાલનપુરની અંદર. આપણે આગલા વિડીયોમાં સંભાવના ચેપ્ટર ધોરણ 10 ચેપ્ટર 14માં ગણિતમાં આગલા વિડીયોમાં આપણે શું શું ભણ્યા હતા? તો એક ભણ્યા હતા સિક્કો, બીજો પાસો. હવે આગળ આપણે ભણવાનું છે પત્તા, બાજી પત્તા હોય ને, બાજી રમતા હોય તે બાજી પત્તા. એના પછી ગુણ અને પછી કેલેન્ડર. એટલે આપણી થિયરી થઈ જાય પૂરી. બસ આટલું ઓવરવ્યૂ જોઈ લેવાનું આપણે વ્યવસ્થિત, તો થિયરી પૂરી પછી આપણે એક્ઝામ્પલ સ્ટાર્ટ કરીએ. ચલો, બાજી પત્તાની અંદર તમને ખબર હશે કે પત્તા કેટલા હોય? બાજી રમેલા હશો, પત્તા કેટલા હોય? બાજી કુલ પત્તા હોય 52. કેટલા પત્તા હોય? 52. આ 52 પત્તાની અંદરથી આપણે અલગ અલગ એને ચાર વિભાગોમાં વહેંચવાના છે, કારણ કે એને એ રીતના પ્રશ્નો જ અંદરથી પૂછાશે. ચલો, આના બે પ્રકાર પડે. બાજી પત્તા બે પ્રકારના હોય. એક આવે લાલ રંગના અને બીજા આવે કાળા રંગના. તો 52 પત્તામાંથી અડધા લાલ રંગના હોય, અડધા કાળા રંગના હોય. તો લાલ રંગના કેટલા હોય? લાલ રંગના હોય 26 અને કાળા રંગના પણ કેટલા હોય? 26. લાલ રંગના પણ 26, કાળા રંગના પણ બાજી પત્તા હોય 26. હવે આનાય બે પ્રકાર પડે અને આના પણ બે પ્રકાર પડે. લાલ રંગના હોય એનાય બે પ્રકાર હોય. એક આવે લાલની અંદર ચરકટ, શું કહેવાય એને? ચરકટ. અને એક આવે લાલની અંદર લાલ રંગનું અથવા લાલીનું, એને લાલ રંગ જ કહેવાય, લાલ પત્તું, લાલનું. અમુક લાલી શબ્દ કહેવાય, લાલ કહેવાય. આપણે લાલ શબ્દ યાદ રાખવાનો. હવે ચરકટની અંદર કયા કયા આવે? સોરી, ચરકટની ડિઝાઇન કેવી હોય? આ ચરકટ અને લાલની આ રીતની ડિઝાઇન હોય, દિલ ટાઈપ હોય, એ લાલની ડિઝાઇન. ચરકટની ડિઝાઇન આ મેં કરી તે આમ મસ્ત ચરકટ આપી હોય.
હવે ચરકટ કેટલા પત્તા હોય? આ 26 હોય, ઉપર 52 છે. 52ના બે ભાગ, 26 26, 26ના બે ભાગ, ચરકટ અને લાલ. તો આ 13 13ના જૂથમાં હોય કે ના હોય? તો આ પણ 13 હોય અને આ પણ 13 હોય. ચલો હવે કાળા રંગના, તો કાળા રંગના કેટલા હોય? બે હોય. એક આવે કાળીનું, એક આવે ફૂલીનું. ફૂલીનું. હવે કાળીનું કેવું હોય? તો કાળીનું આ ટાઈપ હોય, આ ટાઈપ હોય કાળીનું, અંદર આખું કમ્પ્લીટ ભરેલું હોય, જગ્યા નહીં એટલે આપણે એ રીતના એડજસ્ટ કરીએ. અને ફૂલીનું, તો ફૂલીનું આ ટાઈપ હોય, આ ફૂલીનું. કાળીના કેટલા પત્તા હોય? 13 પત્તા. આ 26 યા, તો આના 13 હોય અને આના 13 હોય, એમ કરીને કુલ 26 થઈ જાય. તો આના 13 પત્તા, આના 13 પત્તા, કુલ પત્તા 52 થાય. સમજણ પડી આટલા સુધી? આટલી તમને ખબર હશે. હવે તમને આગળ કહું કે આ તો ખબર છે, પણ એની અંદર એવા બીજા કયા હોય કે જે ચિત્રવાળા હોય, એકા હોય, ચિત્ર વગરના હોય? આ રીતના પ્રશ્નો બને ને. તમને એમ પૂછે કે ભાઈ ચિત્રવાળા કેટલા હોય? ચિત્રવાળા, ચિત્રવાળાનું બીજું નામ છે મુખ મુદ્રાવાળા. ચોપડીમાં મુખ મુદ્રાવાળા આપ્યું છે. તો એ મુખ મુદ્રાવાળા એ કેટલા હોય? તો એક હોય જે, જેની અલગ અલગ જગ્યાએ અલગ અલગ નામ હોય, જેને અમુક અલગ અલગ નામથી ઓળખતા હોય, કેને અલગ અલગ નામથી ઓળખતા હોય. એક જે, બીજું કે અને ત્રીજું ક્યુ, ત્રીજું ક્યુ. ચલો હવે આવા કેટલા પત્તા હોય? શું ચરકટમાં જે હોય? હા, કે પણ હોય, ક્યુ પણ હોય. અહીંયા જે કે ક્યુ અહીંયા હોય, અહીંયા હોય, અહીંયા હોય, એટલે ચારે જગ્યાએ હોય. લાલ, ચરકટ, કાળી અને ફુલ્લી, ચારની અંદર જે હોય, કે પણ હોય ને ક્યુ પણ હોય. એટલે આ રહ્યો ને, આ કેટલી વખત આવી? 4 વખત આવી. તો 4 તરી કેટલા થયા? કુલ 12 પત્તા ચિત્રવાળા હોય. સમજણ પડી? આ ગુણાકાર કર્યો છે મેં, આ ગુણાકાર છે.
હવે એવું કે છે કે એક્કા કેટલા હોય? એક્કા તો આપણને ખબર છે કે ચારની અંદર ચાર એક્કા હોય, હોય કે ના હોય? ચારની અંદર ચાર એક્કા હોય. હવે એમ પૂછે કે ચિત્ર વગરના કેટલા હોય? ચિત્ર વગરના કેટલા હોય? તો 12 ચિત્રવાળા હોય, મુખ મુદ્રાવાળા હોય તો 40, 52માંથી 12 કાઢો તો 40. 40 એ ચિત્ર વગરના હોય. અને હવે લાસ્ટ પ્રશ્ન બને આનો. એમ પૂછે કે એબીસીડી ના મૂળાક્ષરો વાળા, એબીસીડી ના મૂળાક્ષરો વાળા કેટલા હોય? મૂળાક્ષરો વાળા કેટલા હોય? તો મૂળાક્ષરો વાળા એક હોય જે, કે, ક્યુ અને એક હોય એકો, જેને એ કહેવાય. આ કેટલા પત્તા હોય મૂળાક્ષરો વાળા? તો ચારે જગ્યાએ ચાર ચાર આવી, એટલે આ 4 ગુણ્યા 4 ચોગુ ચોગુ 100. બસ, બાજી પત્તામાં આ રીતના જ પ્રશ્ન બને, બાકી કશો નવો બનતો નથી. હવે તમને આવી રીતે એક પ્રશ્ન બનાવી આપું. 52 પત્તાના ઢગમાંથી એમ પૂછે કે 52 પત્તાના, આ એક એક્ઝામ્પલ આપું છું, 52 પત્તાના, 52 પત્તામાંથી એક પત્તું યાદચ્છિક રીતે પસંદ કરતા તે એકો હોય, એકો હોય તેની સંભાવના કેટલી? તો આપણી સંભાવનાનું સૂત્ર શું હતું? સંભાવના બરાબર શક્ય પરિણામ ભાગ્યા કુલ પરિણામ. તો એ સૂત્ર ઉપરથી આપણે વિચારીએ કે કુલ પત્તા કેટલા હતા? 52. કુલ પરિણામ 52. 52માંથી એક પત્તું પસંદ કરતાથી એકો હોય. હવે એકો હોય એની સંભાવના કેટલી? કુલ 4 એકા હોય તો કોઈ બી રંગનો એકો હોય, આની અંદરથી એકો આવી શકે, આની અંદરથી એકો આવી શકે, આની અંદરથી પણ એકો આવી શકે, આની અંદરથી પણ એકો આવી શકે. આમ કુલ 4 એકા આવે તો 4, તો 1/13 જવાબ આવે, કારણ કે 13 ચોક 52 થાય, 4 4 જતા રહ્યા, ઉપર કશું ના હોય તો એક જ આવે. સમજણ પડી? પડી ખબર? તો ચલો આગળ.
હવે આપણે આવે છે ભણવાનું ગુણ વિશે. થોડા પ્રશ્નો લખ્યા છે, પણ ગુણ વિશે ભણવાનું આવે. સંભાવનામાં એક ગુણનો ટોપિક આવે. હવે આની અંદર તમને એવું કહે છે કે 100 ગુણના પેપરમાંથી 38 ગુણ મેળવવાની સંભાવના શોધો. પેપર 100 ગુણનો છે, એમાંથી 38 મેળવવાની સંભાવના. ચલો પહેલાં એક વખત બધા કોમેન્ટ કરો ને, ભલે બધા વિડીયો જોતા હોય પણ એક વખત કોમેન્ટ કરો તો તમને તમારા મગજમાં ધારો કે શું તમે જવાબ લખશો આની અંદર. 100 ગુણના પેપરમાંથી 38 ગુણ મેળવવાની સંભાવનાનો જવાબ આપો. આ બે પ્રશ્નના જવાબ તમે કોમેન્ટમાં આપજો, કોમેન્ટમાં જવાબ કરજો. આ પ્રશ્ન થોડું સમજાવું છું. ચલો કરો, કોમેન્ટ કરો. ઓકે, આગળ હવે સંભાવનાનું સૂત્ર શું હતું? આપણે શોધવાનું છે શું? સંભાવના. તો સંભાવનાનું સૂત્ર શું હતું? કે સંભાવના બરાબર શક્ય પરિણામ ભાગ્યા કુલ પરિણામ. શક્ય પરિણામ ભાગ્યા કુલ પરિણામ. સંભાવનાનું સૂત્ર શક્ય પરિણામ ભાગ્યા કુલ પરિણામ, આ સૂત્ર છે. ચલો વિચારો ખાલી, 100 ગુણના પેપરમાંથી તો અહીંયા કુલ પરિણામ કેટલું મળશે? કુલ પરિણામ કેટલું હશે? તો અહીંયા જો આની અંદર એવું લખવાનું હોય કે અહીં મળતા કુલ પરિણામ બરાબર 100, અહીં મળતા શક્ય પરિણામ બરાબર 38. પણ અત્યારે થિયરી ચલાવું છું એટલા માટે હું આખું નહીં લખાવતો. એ જ્યારે ઉદાહરણ આવશે ત્યારે જોયું જ હશે. એ બધું એટલું લોબું ઊંડું અત્યારે નહીં પડવાનું, હાલ થિયરી છે. ચલો, શક્ય પરિણામમાં શું છે? સોરી, કુલ પરિણામમાં શું છે? કુલ ગુણ કેટલા છે? 100. તો તમે અહીંયા કેટલા લખશો? કેટલા લખશો? અને શક્ય પરિણામ તો 38 છે. શું એવા કોઈ હોય વિદ્યાર્થી અમારા જેવા હોય કે જેને 100માંથી 0 આવે? આવે કે ના આવે? 100માંથી 0 આવે તો કુલ પરિણામ કેટલા થઈ ગયા? 1થી 100 તો ખરા, 1થી 100 તો માર્ક્સ આવે જ, પણ કોઈક એવા હોય જેમને 0 પણ આવે, તો 0 પણ એક પરિણામ જ છે ને. તો કુલ પરિણામ કેટલા થઈ ગયા? 101 પરિણામ થઈ ગયા. કેટલા પરિણામ થઈ ગયા? 101. અને હવે શક્ય પરિણામ કેટલા? તો શક્ય પરિણામ 38. આ આપણો જવાબ. એટલે ગુણમાં ખાસ ખબર રાખજો કોને શું લખવું. ચલો અહીંયા શું કહે છે કે 100 ગુણના પેપરમાંથી 99 ગુણ મેળવવાની સંભાવના શોધો. તો આ તમારે જાતે કોમેન્ટમાં લખવાનો.
કોમેન્ટમાં આનો આન્સર આપવાનો. જે જોતા હોય દરેક વિદ્યાર્થીને કોમેન્ટમાં આન્સર આપવાનો. 1000 ગુણના પેપરમાંથી 991 ગુણ, આ 991 ગુણ છે, 991 ગુણ મેળવવાની સંભાવના શોધો. આનો પણ જવાબ કોમેન્ટમાં કરવું. ઓકે, ચલો હવે આગળ આવશે નેક્સ્ટ વિડીયોમાં કેલેન્ડર. કેલેન્ડર ભણી અને પછી આપણે સ્ટાર્ટ કરશું ઉદાહરણ, અને પછી ઉદાહરણ ભણીને પછી સ્વાધ્યાયના દાખલા. ઓકે.